દાદાનું મૂળ વતન કાલી બહુચરાજીથી પાંચ કિલોમીટર, બરાબર. દાદાનું મુસાળ લોલાળા, દાદાનું મુસાળ લોલાળા અને કુંવર ગામમાં એ લગ્ન કરવા આવેલા, બરાબર. પછી લગ્ન કરતે કરતે ગાયોની વારે ચડેલા, કુંવર ગામમાં ગાયું વારવા આવેલા સિંધી લોકો. એમાં સિંધી લોકો ગાયું વારવા આવેલા, એમાં ચારણની દીકરી એ વેગડ ગાય જે વારીને જતા હતા બધી ગાયનું ગામ કુંવર ગામની અંદર. એટલે દાદાને પોકરણ પડી, એટલે દાદાની વારે દાદો વારે ચડ્યા, ત્રણ ફેરા ફર્યા હતા, એક બાકી હતો. એ વારે ચડતે ચડતે અહીંથી અઢાર કિલોમીટર દાદાનું મસ્તક છે
મસ્ત.
હા, અહીંયા જઈને આવ્યા.
વસરાજપુરા દાદાના નામે નામ ગામ છે.
હા,
પછી દાદો એમાં બધી ગાયો વારી અને જતી રહી, પણ એક વેગડ એકલી ગાય વારેલી નહીં. પછી વેગડ ગાયને ચારણની દીકરીએ એટલું કીધું કે બેટા બધાની ગાયો વારીને મારી ગાય એક જ રહી ગઈ. પછી દાદો પાછા વળીને આવ્યા. દાદા પાછા વળીને આવ્યા એટલે આ લોકો ઝાડી હતી એ વખત, એટલે ઝાડી હંતાઈ ગયા હતા કે ભાઈ આને એક ગાયમાં હજુ જીવ ભરી ગયો, એટલે હંતાઈ રહી, માથું કાપી નાખ્યું દાદાને, દગો કર્યો, મસ્તક કપાઈ ગયું.
દગો કર્યો,
પણ દાદો વગર મસ્તકે અઢાર કિલોમીટર અહીંથી રણમાં આવ્યા અને ગાયો
એનું ધડ ધડ લડતું લડતું અહીંયા આવ્યો.
ગાયની વાહે,
ધાર લડતું મસ્તક એમાં કપાઈ ગયું.
ગાયની વાહે.
ભાઈની વાહન વાહન રાત્રે આવતે આવતે બધું એ લોકોનો સંહાર બધાનો થઈ ગયો.
હા,
એ લોકો બધા અહીં જ મરી ગયા, ખપી ગયા અને વેગર ગાયને વારી લીધી. પછી ગાયને વેગરને વારી અને ચારણની દીકરી આવ્યો, કુનબા આવ્યો, જે એમના ઘેરથી બધાએ. પછી ચારણની દીકરી એટલું બોલ્યા કે વછરાજ તમારે જીવિત થવું હોય કે દેવ થઈને પૂજાવવું હોય? કે માં હવે તો મારે હજીવન થઈને શું કરવું હતું, એટલે મારે તો કે દેવ થઈને પૂજાવવું હોય. પછી
અહીંયા મંદિર છે, એ મંદિરમાં આપણે કાન રાખી તો અવાજ આવે એ વાત છે.
હા એ ઢોલીનો એ ઢોલી હા આવે આવે.
આ ઢોલી, હા, આ બુંદિયાનો અવાજ આવે ખરો? આવે છે ને?
પછી એની હંગાર એક કૂતરો હતો દાદાની હંગાર.
હમ
પછી ઢોલી હતો જે બુંગીઓ ઢોલ વગાડતો એ ઢોલી હતો, એ બધાની સમાધિ હોય, હા કૂતરા ઉધીની ઘોડી ઉધીની સમાધિ છે. પછી અત્યારે હાલ દાદાને નવસો નવ હજાર ઉપર ગાયોનું છે.
રખોડપું છે.
હા હા. પછી આ જે વેગળ ગાય રહી એને દૂધનો દીવો થતો, અહીંયા રહીને ત્યાં સુધી દૂધનો દીવો થતો.
હમ
પછી વેગળ ગાયની સમાધિ પણ હોય છે, બરાબર. પછી નવસો નવ હજાર ઉપર ગાયોનું ટોટલ થઈ ગયું હોય. અત્યારે ફૂલ સગવડ દાદાને છે, ઘણું બધું પબ્લિક પણ ઘણી આવે છે અને દાદાના ટ્રસ્ટીઓ પણ વ્યવસ્થિત છે અને બધું સારું સંચાલન છે. જમવાનું ચોવીસ કલાક ચાલુ, ચા પાણી ચોવીસ કલાક ચાલુ, બસ.
બે.
અમે સુરતથી આવ્યા છીએ જય વછરાજ દાદાના દર્શન કરવા. બરાબર, વાસુદેવ ધૂન મંડળ સુરત અમે ચલાવી રહ્યું છીએ અને ગાયોનું ઘાસ ચારા માટે મહેનત કરીએ છીએ. એટલે દાદા પાસે અમે આવી બનેલી ઘટના અમે જાણી અને દાદાનું કહેવું એમ કે અહીંયા આ ઇતિહાસ બની ગયો. બીજું કે કે બધાની અહીંયા બધી સેવા છે, નાના મોટા બધા આવેલા છે, બધાની સેવા છે.
નવસો ને સિત્તોતેર વાળા.
નવસો ને સત્યોતેર વર્ષ થયા છે.
અને બીજું કે સુરતનો ફાળો બહુ મોટો છે અને સુરત ઘણો પંચાણું ટકા જેટલા સુરત લોકો આવે છે દાદા.
હા, અને સુરતથી હા સુરતથી ફાળો આ વખતે બહુ ઝાઝો આવ્યો છે, દાદાનું એમ કહેવું છે. અને ખૂબ ખૂબ બધાને આશીર્વાદ આપ્યા છે દાદાએ. અને સુરત વાસુદેવ ધૂન મંડળ અમે ચલાવી રહ્યા છે દાદાના પ્રતાપથી, અને આવા નવા આશીર્વાદ અમને આપે. જય જય વછરાજ દાદા.